આ વખતે ખૂબ અહંકાર આવ્યો હતો અને ખૂબ પાવરમાં હતા કે અમારા સિવાય ગુણ થઈને સમગ્ર જિલ્લામાં તમે સમગ્ર ભારતમાં તમે જોઈ લો, હમણાં તેરમાંથી બે સીટો જીતી. એ આનું નામ અભિમાન, અહીં અભિમાન કર્યો છે. આપણે બધાને ગેનીબેનની તમારે બધાની નાના મોટું કોઈનું ટોપું હશે, બધી જગ્યાએ એમપી છે એટલે આપણા મોટા બધા વિસ્તારોમાં પહોંચી શકાય નહીં, પણ કોઈ પણ તમારું નાના મોટું ટોપું છે, કોઈ દાડો તમારો ફોન કરશો ગમે છે ને કોઈ દાડો પાછા રહેશે, કારણ કે ગેનીબેની ઘણા વર્ષો સુધી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની વિધાનસભા વહીવટ કર્યો છે. લોકોની પરિસ્થિતિ શું છે એ એમને ખબર છે. એટલે તમારે કોઈને અમારી કોઈની જરૂર નહીં પડે. તમે સાહેબ ગેનીબેનની અમારી ભલામણ કરો, તમે સીધા સીધા રહેશો તો કોઈ પણ પ્રકારનું તમારું ટોપું થશે. એ તમે બધાએ આ તબક્કે સમગ્ર વિસ્તારનો અને બનાસકાંઠા જિલ્લાનો આપણે બધાને ખરેખર ના આભાર માનો એટલો ઓછો છે, કારણ કે આટલી બધી ભાજપની જોવા હોવા છતાં આપણાનું કદાચ પરિણામ સુધી પહોંચ્યા તો ફક્ત ને ફક્ત ફક્ત મતદારનો આભાર માનવો નહીં, સક્રિય સક્રિય કોમનો આભાર માનવો જોઈએ કે બધી જ કોમો થોડા કે ઘણા, કોઈ વધારે ને કોઈ ઓછા, પણ જેમાં ફૂલ કે ફૂલની પોખડી છે એમને આવી એના કારણે આપણે પરિણામ સુધી પહોંચી ગયા. એટલે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર માનો છે. જે તમારથી મારી હવે.